મિત્રો, ઘણી વખત આપણે ગૂગલમાં સર્ચ કરતા હોઈએ છીએ અને ગૂગલમાં સર્ચ કર્યા પછી આપણી હિસ્ટ્રી ડિલીટ કરીએ છીએ, સર્ચ હિસ્ટ્રી ડિલીટ કરીએ છીએ, પણ તેમ છતાં આ હિસ્ટ્રી તમારા એકાઉન્ટમાંથી ડિલીટ થતી નથી અને છુપી રીતે ક્યાંક છુપાયેલી હોય છે. અને તે જ્યારે કોઈ પણ તમારું google સર્ચ કે એકાઉન્ટ હેક કરે ત્યારે તેમને બધી જ ખબર પડી જતી હોય છે. તો આ ઓપ્શનને કઈ રીતે ડિસેબલ કરવું, કઈ રીતે ડિલીટ કરવી હિસ્ટ્રી, એના વિશે આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો ચાલો જોઈએ કેવી રીતે તમે એને ડિલીટ કરી શકો.
સર્વપ્રથમ તમારે જવાનું છે સેટિંગમાં. તો સેટિંગમાં તમે જાઓ અને સેટિંગમાં તમને ઓપ્શન મળશે google એકાઉન્ટ. તો google એકાઉન્ટમાં તમે જેવા જશો એમાં તમને તમારા google એકાઉન્ટ બતાવશે. તો અહીંયા google એકાઉન્ટમાં મારી પાસે મારું એક એકાઉન્ટ અહીંયા છે જે મારા યુટ્યુબ ચેનલ ઉપર ચાલી રહ્યું છે. તે એકાઉન્ટ તમે અહીંયા જોઈ શકો છો. તમારે ટેપ કરવાનું છે મેનેજ your google account. જેવું મેનેજ your google account કરશો તમને ડેટા અને પ્રાઇવેસીનો ઓપ્શન મળશે, ત્યાં જતા રહો. અને આ ડેટા એન્ડ પ્રાઇવેસી ઓપ્શનમાં તમારે અહીંયા નીચે આવવાનું છે. તો સર્વપ્રથમ તમે જોઈ શકો છો web and app activity, location history and YouTube history. તો આમાંથી તમે ક્યાં ક્યાં ફર્યા હતા, લોકેશન હિસ્ટ્રી પણ સ્ટોર થતી હોય છે. મેં અહીંયા પોઝ રાખેલું છે એટલે મારી લોકેશન હિસ્ટ્રી ગૂગલમાં નથી. યુટ્યુબ હિસ્ટ્રી યુટ્યુબ પર તમે જે સર્ચ કરો છો તેના માટે છે ને વેબ એન્ડ એપ એક્ટિવિટી છે. તો આપણે પહેલાં વેબ એન્ડ એક્ટિવિ એપ એક્ટિવિટીમાં જઈશું. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ ઓપ્શન. તો આ ટર્ન ઓફ કરવાની જરૂર છે, પણ પહેલાં આપણે ડિલીટ કરીએ. તો ડિલીટ માટે જેવું તમે નીચે સ્ક્રોલ કરશો અહીંયા ઓપ્શન છે choose an auto delete option, તો એ ઓપ્શન છે અને નીચે આપેલું છે મેનેજ વેબ એક્ટિવિટી. તો choose an auto delete option જો તમારે કરવું હોય તો અહીંયાથી કરી શકો છો. એની જ ઉપર ઓટો ડિલીટનો ઓપ્શન છે. તો ઓટો ડિલીટ તમે કેટલા જૂના અથવા તો કેટલી જૂની એક્ટિવિટી ડિલીટ કરવા માગો છો તે તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા હું અત્યાર સુધીનું બધું ડિલીટ કરવા માગું છું તો હું અહીંયા નેક્સ્ટ આપી દઈશ. મેં છત્રીસ મંથ વાળો ઓપ્શન સિલેક્ટ કર્યો છે, થર્ટી સિક્સ મંથવાળો. તો અહીંયા જેવું આપણે કરીશું એટલે ડિલીટ થઈ જશે. તો આ બધો ઓપ્શન ડિલીટ થઈ ગયો છે. હવે તમે આ એક્ટિવિટીને ઓફ કરી દો, ટર્ન ઓફ, તો ઓટોમેટિકલી કશું પણ સેવ નહીં થાય. તમે જે સર્ચ કરો છો તે એક્ટિવિટી હવે અહીંયા ડિસેબલ કરી દીધી છે. બીજું સ્ટેપ છે એ જ રીતે જો તમારે અલગ અલગ ઓપ્શનમાં જેમ કે લોકેશન હિસ્ટ્રીમાં કરવું હોય ત્યાં જશો તો લોકેશન હિસ્ટ્રીમાં પણ મળશે. મેં ટર્ન ઓફ કરેલું છે. આ ટર્ન ઓન કરું તો ચાલુ થશે અને એ તે જ ઓપ્શનથી ટર્ન ઓફ થઈ જાય છે. મેં ઓલરેડી ટર્ન ઓફ કરેલું છે. યુટ્યુબ હિસ્ટ્રી તે પણ તે જ રીતે તમે જાઓ અને અહીંયા ગયા પછી ચૂઝ એન્ડ ઓટો ડિલીટમાં જશો તમે એટલે ઓપ્શન મળશે ઓટો ડિલીટ હિસ્ટ્રી. આ ઓટો ડિલીટનો ઓપ્શન છે. તો આટલા મહિના પછી ઓટોમેટિકલી ડિલીટ થઈ જશે. ત્રણ મંથમાં ડિલીટ કરવું તો ત્રણ મંથમાં. અને અત્યાર સુધીનું જો તમને કંઈ બતાવે તો એને ડિલીટ કરવા માટે મેનેજ હિસ્ટ્રીમાં પણ ઓપ્શન તમને મળશે. તો મેનેજ હિસ્ટ્રીમાં જેવું તમે જશો તો અહીંયા ઘણા બધા ઓપ્શન તમારી પાસે છે. તો આ બધી જે ઇન્ફોર્મેશન અહીંયા જે વીડિયો જોયેલી છે તેની તમને દેખાય છે. તો ડિલીટનો ઓપ્શન તમે જેવું ઉપર જશો એટલે તમને અહીંયા દેખાશે. તો ડિલીટ ઓપ્શન અલગ અલગ ઓપ્શનમાં જુઓ, અહીંયા ડિલીટ ઓપ્શન છે, તો આ delete today, delete custom range, delete all time. Delete all time પર જેવું ક્લિક કરીશું એટલે આ બધી જ હિસ્ટ્રી ડિલીટ થઈ જશે. તો આ મેં યુટ્યુબની એક્ટિવિટી ડિલીટ કરી નાખી છે. જો તમારે ઓટો ઓપ્શન સેટ ના કરવો હોય તો તમને જો સર્ચ હિસ્ટ્રીમાં બધી ઇન્ફોર્મેશન બતાવે તો તમે ત્યાંથી ડિલીટ કરી શકો છો. એટલે આ બંને ઓપ્શન મેં તમને બતાવ્યા. હવે આશા રાખું છું કે તમને આ વિડીયો ગમી હશે. આ બધું સર્ચ તમને અહીંયા બતાવે છે, તો અલગ અલગ સર્ચની જે હિસ્ટ્રી છે તે તમે અહીંયાથી કાઢી શકો છો. તો ડિલીટ ઓપ્શનમાં જેવું તમે જશો એટલે તમને ડિલીટનો ઓપ્શન અહીંયા મળશે. અહીંયા તમારે આપી દેવાનું છે ઓલવેઝ. ઓલવેઝમાં જો તમે જોશો તો આ બધું આવશે અહીંયા, તો આને ડિલીટ કરી શકો છો. નેક્સ્ટ કરીને તમે સિલેક્ટ કરી શકો છો, ડિલીટિંગ નાવ, ડિલીટ. તો આ જ રીતે તમે બધા ઓપ્શન અલગ અલગ ઓપ્શનમાં જઈ અને ડિલીટ કરી શકો છો. હોઈ શકે કે જો તમારો ફોન અલગ હોય, મારો ફોન અલગ હોય, તો ઘણા ઓપ્શન તમને અલગ અલગ રીતે બતાવી શકે, પણ ઓપ્શન આ છે. કસ્ટમ રેન્જમાં તમે રેન્જ નાખી શકો છો, આ તારીખથી આ તારીખ સુધીનું ડિલીટ કરવું છે. Thank you very much.